પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસે ત્રણ બાળકોના જીવ લીધા. પોંડીચેરીની ટીમમાં જિલ્લામાં ધામા, આરોગ્ય વિભાગ સતર્ક. પંચમહાલ જિલ્લામાં ચાંદીપુરમ વાયરસે ફરી દેખા દીધી છે, જેમાં જિલ્લામાં ત્રણ બાળકોના મોત થયાના અહેવાલ આરોગ્ય વિભાગ પાસેથી મળી રહ્યા છે. હાલોલ, ગોધરા, શહેરા આ ત્રણ તાલુકામાં કેસ દેખાયા છે. હાલમાં ચાંદીપુરમના કેસને લઈને પોંડીચેરીથી એક હેલ્થ ટીમ આવી છે અને તે સેમ્પલો લઈને તપાસ કરી રહી છે અને આરોગ્ય વિભાગ પણ આ કેસને લઈને સાબદું બન્યું છે અને ગત વર્ષ પણ પંચમહાલમાં ચાંદીપુરમના કેસો નોંધાયા હતા. ગુજરાતમાં ચોમાસાની ઋતુ શરૂ થઈ ગઈ છે, જેના કારણે વાતાવરણમાં પલટો આવે ત્યારે વાયરસ ફીવરના કેસો નોંધાતા હોય છે અને વધુમાં પંચમહાલ જિલ્લામાં ગત વર્ષે ચાંદીપુરમ વાયરસના કેસો નોંધાતા ભારે ફફડાટ મચી જવા પામ્યો છે. પંચમહાલમાં ફરી ચાંદીપુરમ વાયરસના ચાર જેટલા કેસો નોંધાયા છે અને વાયરલ ફીવરના શંકાસ્પદ કેસોની તપાસ કરવામાં આવતા જેની તપાસના ભાગરૂપે ચાર જેટલા ચાંદીપુરમ વાયરસના કેસો નોંધાયા છે અને શહેરા તાલુકામાં ડોકવા, ગોધરા તાલુકાના ખજૂરી અને બેટિયા અને હાલોલ તાલુકા જાંબુડી ગામમાં કેસ નોંધાયો છે. આ કેસમાં સારવાર દરમિયાન ત્રણેય બાળકોના મોત થયા છે અને કેસો વધે ના તે માટે ડસ્ટ ડસ્ટિંગની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ત્યારે પરિસ્થિતિની ગંભીરતાને લઈ ગુજરાત અને પુના અને પોંડીચેરીની ટીમ આવી છે, તે તપાસ કરી રહી છે. શહેરા તાલુકાના ડોકવા ગામે પ્રથમ બાળકનું મોત, ત્યારબાદ ગોધરા તાલુકાના ખજૂરી અને હાલોલ તાલુકાના જાંબુડી ગામના બાળકનું મોત થયું હતું. આમ ચાંદીપુરમ વાયરસને લઈને ત્રણ બાળકોના મોત થયા છે, જ્યારે એકને વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે દાખલ કરાયા છે.
હા, નમસ્કાર. આપણે આપ સબ જાણો છો કે પંચમહાલના આજુબાજુ જિલ્લામાં વરસાદી સિઝન ચાલુ થાય એ પહેલાં અને વરસાદી સિઝન સ્ટાર્ટ થાય એટલે વાતાવરણને કારણે ઘણી વખત વાયરલ એન્કેફેલાઇટિસના કેસો જોવા મળે છે અને એમાંથી ભૂતકાળમાં ખાસ કરીને ચાંદીપુરમ વાયરસના અસરના કારણના કેસો જોવા મળેલા હતા. આ વખતે પણ લગભગ હાલમાં પંચમહાલ જિલ્લામાં છેલ્લા સાતથી આઠ દિવસમાં ચાર કેસો સસ્પેક્ટેડ વાયરલ એન્કેફેલાઇટિસના મળેલ છે. એમાંથી ચાર કેસોનું જે તપાસ થઈ એમાં ત્રણ કેસોનું રિઝલ્ટ આવી ગયું છે. એમાં ખાસ કરીને ચાંદીપુરમ વાયરસ, બીજા પાંચેક વાયરસ માટે તપાસ કરતા એ નેગેટિવ આવ્યા છે એના સેમ્પલ. હાલમાં એક પેશન્ટ જે છે બેટિયા ગામનું, એ વડોદરા એસએસજીમાં દાખલ છે અને એની સારવાર ચાલી રહી છે. ત્રણ પેશન્ટ આમાંથી એક ડોકવા ગામનું હતું, શહેરા તાલુકાનું, એક ખજૂરી ગામનું હતું ગોધરા તાલુકાનું, એક જાંબુડી હાલોલ તાલુકાનું હતું. અને ખાસ કરીને પંદર વર્ષથી નીચેના બાળકોને આ અફેક્ટ થાય છે અને રોગ ગંભીર રોગ હોય છે અને એમાં ખાસ કરીને હાઈ ગ્રેડ ફીવર એટલે તાવ ઊંચો આવીને કન્વલ્ઝન એટલે ખેંચ આવતી હોય છે અને બાળકોનો જીવલેણ રોગ હોય છે અને એના કારણે ઘણી વખત બાળકોના જીવ પણ ગુમાવવા પડે છે. આરોગ્ય શાખાએ આના અગમચેતીના ભાગરૂપે ગામે ગામ ડસ્ટિંગની એની કામ કાર્યવાહી કરાવેલી હતી. તેમજ હાલમાં આઈસીએમઆરની ટીમ આવી છે, એમાંથી પોંડિચેરીની ટીમ આવી રિસર્ચ સાયન્ટિસ્ટ પણ આવ્યા છે. એમાં ખાસ કરીને એ લોકો જે આ રોગનો ફેલાવો કરતો વેક્ટર સેન્ડફ્લાય એનો સ્ટડી કરી રહ્યા છે, જે હ્યુમન બોડીમાં જે વાયરલ લોડ હોય છે એનો સ્ટડી કરી રહ્યા છે અને જે અફેક્ટેડ પીએચસી છે ત્યાં જઈને ટીમ દ્વારા એ લોકો સ્ટડી એને એ કરી રહ્યા છે. તેમજ અહીંયા ખાસ કરીને સ્ટેટ કક્ષાએથી અમારા સર આવ્યા છે અને એ લોકો આપણી જે ગોધરા સિવિલ હોસ્પિટલ છે એમાં પીડિયાટ્રિક વિભાગ છે, એમાં ખાસ કરીને બધી જ સુવિધાઓ ઉપલબ્ધ કરી છે. ડાયગ્નોસ્ટિક સેવાઓ મળી જાય, બ્લડ સેમ્પલ કલેક્શન થઈ જાય, વેન્ટિલેટરની સેવાઓ મળી જાય અને બાળકને અહીંયા જ બધી સેવાઓ મળી જાય એ રીતનું આખું તંત્ર કર્યું છે. આરોગ્ય તંત્ર તરફથી ફીવરના કેસો ખાસ કરીને અલર્ટ મોડ પર મળે અને અર્લી ડાયગ્નોસિસ પ્રોમ્પ્ટ ટ્રીટમેન્ટ તરીકે જેટલા પણ બાળકો હાઈગ્રેડ ફીવર કે એના હોય તો એના સારવાર અપાવવા માટેની કાર્યવાહી કરે છે.